બૉલીવુડ ઇન્ડસ્ટ્રીમાંથી એક ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. મલાઈકા અરોરા બાદ હવે પ્રખ્યાત સિંગર એક્ટર હિમેશ રેશમિયાના પિતાનું નિધન થયું છે. તો વિપિન રેશમિયા ઉંમર સંબંધિત બીમારીથી પીડિત હતા, ત્યારે સિત્યાસી વર્ષીય સંગીત નિર્દેશક વિપિન રેશમિયા મુંબઈની કોકિલાબેન ધીરુભાઈ અંબાણી હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. મળતી માહિતી મુજબ, ગતરોજ અઢારમી સપ્ટેમ્બરની રાત્રે વિપિન રેશમિયાને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી, જે બાદ તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં મોડી રાત્રે તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે તેમના અંતિમ સંસ્કાર આજરોજ ઓગણીસ સપ્ટેમ્બરે મુંબઈમાં કરવામાં આવનાર છે. તો વિપિન રેશમિયાના નિધનના સમાચારથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકની લહેર છે. દરેક વ્યક્તિ મૃતકના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી રહ્યા છે. સાથે જ પિતાના જવાને કારણે હિમેશ પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.